નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar શહેર અને જિલ્લામાં ભાઈ બહેનના પ્રેમના પ્રતીક સમાન raxabandhan પર્વની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. બહેનોએ ભાઈઓને rakhadi બાંધી તેમની રક્ષાની કામના કરી હતી. શ્રાવણ સુદ પૂર્ણિમાના દિવસે ભાઈ બહેનના પ્રેમને ઉજાગર કરતા raxabandhan ની શહેર જિલ્લામાં ઉજવણી કરવામાં આવી હતી. બહેનોએ પોતાના ભાઈઓને કુમકુમ તિલક કરી આરતી કર્યા બાદ rakhadi બાંધી હતી અને તેમની રક્ષા થાય તેવી પ્રાર્થના કરી હતી. જ્યારે ભાઈઓએ પણ પોતાની બહેનોને મોં મીઠા કરાવી યથાયોગ્ય ભેટ સોગાદો આપી હતી. Bhavnagar શહેર અને જિલ્લામાં raxabandhan પર્વની પરંપરાગત ઉજવણી કરવામાં આવી હતી.